નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વન પર તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર વાત કરીશું કે ચોમાસું ક્યાં પહોંચ્યું. દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ, આજે એકસો છોતેર તાલુકા જળબંબાકાર. અમદાવાદ સહિત દસ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ, ભારે પવન અને કડાકા ભડાકા સાથે થશે મેઘમહેર. રાજ્યમાં આજે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભાવનગરમાં આજે વહેલી સવારથી ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો અરવલ્લી, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અન્ય જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ચોવીસ તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. સૌથી વધુ બરવાળામાં સાત ઇંચ વરસાદ, સાયલામાં છ ઇંચ, બોટાદમાં પાંચ ઇંચ, મૂળીમાં પાંચ ઇંચ, જોડિયામાં પાંચ ઇંચ, થાનગઢમાં ચાર ઇંચ, ઉમરાળામાં ચાર ઇંચ, વલ્લભીપુરમાં ચાર ઇંચ, ચુડામાં ત્રણ ઇંચ, રાણપુરમાં ત્રણ ઇંચ, ગાંધીધામમાં ત્રણ ઇંચ, ધંધુકામાં ત્રણ ઇંચ, બોરસદમાં ત્રણ ઇંચ, અંજારમાં ત્રણ ઇંચ, નખત્રાણામાં બે ઇંચ, પેટલાદમાં બે ઇંચ, આણંદમાં બે ઇંચ, માળિયામાં બે ઇંચ, હળવદમાં બે ઇંચ, ધોલેરામાં બે ઇંચ, સિહોરમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં છ જળાશય એલર્ટ પર અને આઠ જળાશયો વોર્નિંગ પર મુકાયા છે. રાજ્યના છ જળાશય એકસો ટકા ભરાયા છે. ધાતરવાડી, સુરજવાડી, રોજકી, બગડ, રંગોડા, ધોળીધજા, મલાણ જળાશય હાઈ એલર્ટ પર છે. અમરેલીમાં એંસી, બોટાદમાં ચાળીસ લોકોનું સ્થળાંતર કરાયું છે. તો અત્યાર સુધીમાં કુલ એકસો નવ લોકોના રેસ્ક્યુ કરાયા છે.
હવામાન વિભાગના હવામાન કેન્દ્ર જયપુરે વરસાદને લઈને અપડેટ આપ્યું છે અને જણાવ્યું છે કે રાજસ્થાનના દક્ષિણી અને દક્ષિણ પૂર્વી ભાગમાં આવનાર એકથી બે દિવસોમાં દક્ષિણ પશ્ચિમમાં ચોમાસાની આગમનની સંભાવના છે.